નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
ગાંધીનગર મહાનગરપાલિકાની શુક્રવાર, તારીખ 10 ઓક્ટોબર 2025ના રોજ માનનીય મેયર શ્રીમતી મીરાબેન પટેલની અધ્યક્ષતામાં પંડિત દીનદયાળ ઉપાધ્યાય ભવન ખાતે મળેલી સામાન્ય સભામાં કુલ ૭ મહત્વના પ્રસ્તાવોને સર્વાનુમતે મંજૂરી આપવામાં આવી છે. વંદે માતરમના ગાનથી સામાન્ય સભાની શરૂઆત થઈ હતી. સામાન્ય સભામાં મુખ્યત્વે ફાયર સર્વિસના નિયમોમાં ફેરફાર અને વહીવટી ખર્ચમાં વધારો કરવા જેવા મહત્વના મુદ્દાઓ પર નિર્ણય લેવામાં આવ્યા. આજરોજ યોજાયેલ સામાન્ય સભામાં મહાનગરપાલિકાના સ્ટાફ નર્સ વર્ગ ૩ની જગ્યાના ભરતી નિયમોને મંજૂરી આપવામાં આવી છે. આ ઉપરાંત મહાનગરપાલિકા હદ વિસ્તારમાં અંગાર કોલ, બચાવ કોલ, બંદોબસ્ત વગેરે સેવાઓ માટેના ચાર્જમાં ફેરફાર અંગેની ભલામણ પણ મંજૂર કરાઈ છે. વહીવટી ખર્ચ અને ઇવેન્ટ્સ સંબંધિત એક મહત્વના ઘનશ્યમાં મંડપ ડેકોરેશનની કામગીરી માટે મંજૂર થયેલ ટેન્ડરની રકમમાં રૂ. 1400 લાખનો વધારો કરવા તથા રાષ્ટ્રીય તહેવાર, સરકારી સમારંભ અને અન્ય ઇવેન્ટ ખર્ચની ગ્રાન્ટ રિવાઇઝ કરવા અંગેની ભલામણને પણ મંજૂરી મળી છે. આ સાથે સામાન્ય સભામાં ગત સભાના પ્રોસિડિંગ્સને પણ સર્વાનુમતે મંજૂરી આપવામાં આવી હતી. ગાંધીનગર સેક્ટર ૨ એમાં સામૂહિક ભવ્ય કરવાચોથના વ્રતની ઉજવણી કરવામાં આવી. કરવા ચોથ શબ્દ સાંભળતા જ હાથમાં પૂજાની થાળી અને ચાળણી લઈને ચંદ્રના અજવાળામાં ઊભેલી સુહાગણનું દ્રશ્ય નજર સામે તરવરે, કારણ કે હિન્દી ફિલ્મોમાં અસંખ્યવાર આ દ્રશ્યનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને તેના કારણે કરવાચોથનું વ્રત ઉત્તર ભારતથી શરૂ થઈને ગુજરાત સહિત દેશના અન્ય ભાગોમાં પણ પ્રચલિત બનવા પામ્યું છે. ગાંધીનગરમાં પણ છેલ્લા 20 વર્ષથી સેક્ટર ૨ એ ખાતે રહેતા ભૂમિબેન જોગાણી દ્વારા આ વ્રત પૂજાનું ખૂબ જ સરસ રીતે આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્ષે 10 ઓક્ટોબરના દિને યોજાયેલ કરવા ચોથની પૂજામાં 200મી વધુ પરિણીતાઓએ ભાગ લીધો હતો. કરવા ચોથની પૂજા સેક્ટર ૨ એ પ્લોટ 4 બીની સામે આવેલ બગીચામાં ભૂમિબેન જોગાણી તેમજ વ્રતની કથા પૂજાબેન ચેબા દ્વારા કરવામાં આવી હતી, જેમાં ગાંધીનગર તેમજ અમદાવાદ શહેરના નિકોલ, બાપુનગર, મણિનગર, બોપલ વિસ્તાર તથા કડી, કલોલ અને મહેસાણા વિસ્તારોમાંથી વિવાહિત બહેનોએ ખૂબ જ સરસ રીતે તૈયાર થઈને પૂજામાં ભાગ લીધેલ હતો અને વ્રતના ખાસ કરવરા ગીત સાથે વાર્તા સાંભળીને વિધિવત પૂજા કરી હતી. પૂજાના અંતે મહિલાઓએ માતાજીના જયકારો બોલાવ્યો હતો તથા પોતાના પતિના દીર્ઘાયુ માટે પ્રાર્થના કરી હતી. કાર્યક્રમના અંતે દરેક મહિલાઓ તથા ઉપસ્થિત નાગરિકોને ફુનિયાનો પ્રસાદ આપ્યો હતો. ક બે વા ચોથની પૂજાના અંતે ભૂમિબેન જોગાણી દ્વારા લકી ડ્રો થકી ઇનામોનું વિતરણ કરવામાં આવ્યું હતું.
હું ભૂમિ જોગાણી, સેક્ટર 2Aમાં ગાંધીનગરમાં રહું છું. હું પોતે ગુજરાતી છું. આજથી 20 વર્ષ પહેલાં અમે આ કરવા ચોથની પૂજા મેં અને પૂજા આંટીએ ચાલુ કરી હતી ઘરમાં, અને અત્યારે 20 વર્ષ પછી ખૂબ બધી બહેનો સાથે અમે સામૂહિક પૂજા કરીએ છીએ. એનો એક અનેરો આનંદ છે. સાથે સાથે એટલું ચોક્કસ કહીશ કે અહીંયા બધા જ, એવું કોઈ નથી કે બધાની કોઈ રજિસ્ટ્રેશન ફી છે, ટોટલી ફ્રી ઓફ ચાર્જમાં હોય છે. સામેથી લોકો આવે છે અને માતા રાણીનો આપણે પ્રસાદ સમજો કે જે સમજો એ બધા ભેગા થઈને સામૂહિક પૂજા કરીએ છીએ. સાથે આપણે અહીંયા છેલ્લે ઇનામોનું વિતરણ કરતા હોઈએ છીએ, જેમાં 40થી નીચેના, 40થી ઉપરના એવા બેસ્ટ ડ્રેસીસના પ્રાઇઝો હોય છે. એવી રીતે ઓડિયન્સમાં પણ હોય છે અને લકી ડ્રોમાં હોય છે. પ્લસ 4 વાગે આપણો ફિક્સ ટાઈમ હોય છે, એ ટાઈમે જેટલા બી કેમ્પસમાં સૌથી પહેલાં કોણ આવ્યું એનું આપણે એક ઇનામ આપતા હોઈએ છીએ. માં દાલ મખનીની અને ફેનિયાની પ્રસાદ હોય છે અને માતાનો કહીએ પાર માનીએ કે ખૂબ સરસ રીતે ભવ્ય પૂજા થઈ રહી છે.
કરવા ચોથ નિમિત્તે ગાંધીનગર સેક્ટર 21 ખાતે બહેનો દ્વારા પૂજા કરવામાં આવી. કરવા ચોથની પૂજા પરિણીતા પોતાના પતિના દીર્ઘાયુ જીવન માટે કરે છે. આ ઉત્સવ મુખ્યત્વે ઉત્તર ભારતમાં વધુ ઉજવાય છે, પરંતુ હવે ગુજરાતમાં પણ ઉજવવામાં આવે છે. ગાંધીનગરમાં પણ છેલ્લા ઘણા વર્ષોથી મમતાબેન ગુપ્તા કરવા ચોથની ઉજવણી અન્ય મહિલાઓ સાથે પૂરી શ્રદ્ધાથી કરે છે. તારીખ 10 ઓક્ટોબરના દિવસે પણ મમતાબેન ગુપ્તાએ ગાંધીનગર સ્થિત સેક્ટર 21 ખાતે આવેલ વૈજનાથ મહાદેવ મંદિર ખાતે કરવા ચોથ પૂજાનું આયોજન કર્યું હતું.
ममता गुप्ता, मैं करवा चौथ खुद ऑर्गेनाइज़ करती हूँ और मैं इसके पहले राजकोट में रहती थी, वहाँ पे 12 ईयर रहा और यहाँ पे लगभग मेरे को 12 या 13 साल हो गए जो मैं ग्रुप में करवाती हूँ। और लोगों को जोड़ना, मुझे खुशी होती है कि लोगों को खुश करूँ और ये पूजा मेन पर्पज़ यही है कि लोग इससे जुड़े और इसके महत्व को जानें कि क्या है करवा चौथ। करवा चौथ अपने पति की लंबी आयुष्य के लिए हम करते हैं।
કડવા પાટીદાર સમાજ ગાંધીનગરના ઉપક્રમે ઉમિયા માતાજી સંસ્થાન સેક્ટર 12 ગાંધીનગર ખાતે શરદ પૂર્ણિમાના ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવેલ. સાંસ્કૃતિક સમિતિ અને મહિલા સમિતિ દ્વારા યોજાયેલ આ ગરબા મહોત્સવમાં કડવા પાટીદાર સમાજના વિવિધ ગોળ સમાજની બહેનો દ્વારા 13 જેટલા ગરબાની પ્રસ્તુતિ કરવામાં આવેલ. વિશાળ સ્ટેજ ઉપર યોજાયેલ આ ગરબાને માણવા 1500 કરતાં પણ વધુ લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ ગરબા સ્પર્ધામાં એનાઉન્સર તરીકે શ્રી મનોજ શુક્લા ઉપસ્થિત રહ્યા હતા. ગરબાના નિર્ણાયક તરીકે આશાબેન સરવૈયા, આરતી ભટ્ટ અને કુંતલ નિમાવતએ સેવાઓ આપી હતી.
આ ગરબા સ્પર્ધામાં 13 જેટલી ટીમોમાંથી વિજેતા થયેલી ટીમોમાં પ્રથમ ક્રમે 4284 કડવા પાટીદાર સમાજની બહેનો, દ્વિતીય ક્રમે સૌરાષ્ટ્ર કડવા પાટીદાર સમાજની બહેનો, તૃતીય ક્રમે ઝાલાવાડ ખાખરિયા કડવા પાટીદાર સમાજની બહેનો વિજેતા થઈ હતી. આ કાર્યક્રમના આયોજનમાં તથા સ્પર્ધકોને ઇનામ માટે ઘણા બધા દાતાઓએ દાન આપીને આર્થિક સહયોગ આપ્યો હતો. સંસ્થાના પ્રમુખ શ્રી અશોકભાઈ વકીલ, મંત્રી જે કે પટેલ, હોદ્દેદારશ્રીઓ, ટ્રસ્ટીશ્રીઓ, કારોબારીના સભ્યશ્રીઓ વગેરેના સહયોગ થકી આ કાર્યક્રમ ખૂબ જ સરસ રીતે પરિપૂર્ણ થયો. સાંસ્કૃતિક સમિતિના ચેરમેન ડોક્ટર અનિલભાઈ પટેલ અને મહિલા સમિતિના કન્વીનર સુધા પટેલ સુધાબેન દ્વારા ગરબાની ટીમોને તૈયાર કરવામાં અને ગરબાનું સંકલન કરવામાં તેમનું યોગદાન રહ્યું. સંસ્થાના ઉપપ્રમુખ અશોકભાઈ પટેલ કોલવડા એ સૌનો આભાર માન્યો હતો. માનસિક સ્વાસ્થ્ય અને સુખાકારી વિષય પર માર્ગદર્શન આપતો એક કાર્યક્રમ લાયન્સ ક્લબ ઓફ વાવોલ સ્ટારના ઉપક્રમે સિનિયર સિટીઝન ગ્રુપ વાવોલના સહયોગથી વડીલોનો વિસામો, પાંચ આંબા તળાવ પાસે, તારીખ 4 ઓક્ટોબર 2025ના રોજ યોજાઈ ગયો. કાર્યક્રમમાં charter president Shri Premalsinh goal, first vice president Shri Prakashbhai Thakar, secretary Shri Niranjan Shah, joint secretary Shri Praful Gajjar તથા વડીલોના વિસામોના સભ્યો ઉપસ્થિત રહેલ. શ્રી પ્રેમલસિંહે લાયન્સની પ્રવૃત્તિઓ અને માનસિક આરોગ્ય વિશે જાણ કરી. સેક્રેટરી શ્રી નિરંજન શાહે માનસિક સ્વાસ્થ્ય અંગેના 25 સરળ રસ્તાની જાણકારી આપી. જોઈન્ટ સેક્રેટરી શ્રી પ્રફુલ ગજ્જરે આભારવિધિ કરી. ગાંધીનગર કડી સર્વ વિશ્વવિદ્યાલયના સેલ દ્વારા સ્વયંસેવકો માટે મહાત્મા મંદિર ખાતે શૈક્ષણિક પ્રવાસ યોજાયો હતો. આ પ્રવાસનો મુખ્ય હેતુ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના જીવન, વિચારો અને સંઘર્ષમય યાત્રા વિશે નજીકથી અનુભવો મેળવવાનો રહ્યો. સ્વયંસેવકો દાંડી કુટીર ખાતે પહોંચ્યા, જ્યાં માત્ર દાંડી સત્યાગ્રહ જ નહીં પરંતુ ગાંધીજીના સમગ્ર જીવનકાળનું જીવંત નિરૂપણ કરવામાં આવ્યું છે. અહીં ઓડિયો, વિડિયો, સચિત્ર પ્રદર્શન તથા આધુનિક ટેકનોલોજીના માધ્યમથી ગાંધીજીના બાળપણથી લઈને રાષ્ટ્રપિતા બનવાની સફરનું દર્શન કરાવવામાં આવ્યું હતું. એ માધ્યમથી ગાંધીજીના જીવન સાથે જોડાયેલી પુસ્તકોનો વિશાળ સંગ્રહ, વિવિધ સ્મારક સ્ટેમ્પ, ગાંધી વિચારસરણીને આગળ વધારતી સંસ્થાઓ, આધ્યાત્મિક પાસાઓ તેમજ તેમના જીવનના અસંખ્ય પ્રસંગોને દર્શાવતા અભ્યાસક્રમોએ એનએસએસ સ્વયંસેવકોને ઊંડો પ્રભાવિત કર્યા. મહાત્મા મંદિરની આ યાત્રા એનએસએસ સ્વયંસેવકો માટે સ્મરણીય બની રહી હતી. કાર્યક્રમ દરમિયાન એનએસએસ પ્રોગ્રામ ઓફિસર તથા પ્રાધ્યાપકો પણ સાથે રહ્યા હતા. અંતે સૌએ ગાંધીજીના વિચારોને પોતાના જીવનમાં આત્મસાત કરવાની પ્રતિજ્ઞા લીધી. સમગ્ર કાર્યક્રમનું સંકલન યુનિવર્સિટીના એનએસએસ સેલના પ્રોગ્રામ કોઓર્ડિનેટર ધર્મેન્દ્રસિંહ રાઠોડ દ્વારા કરવામાં આવ્યું હતું.
કડી સર્વ વિશ્વવિદ્યાલય સંલગ્ન સર્વ નેતૃત્વ સેલ અને વિશ્વગ્રામના સંયુક્ત ઉપક્રમે "મારા ઘડતરમાં ગાંધી" વિષય પર વિશેષ ગોષ્ઠીનું આયોજન બ્રહ્માણી કૃપા હોલ, સર્વ વિદ્યાલય કેમ્પસ, સેક્ટર 23, ગાંધીનગર ખાતે કરાયું હતું. આ કાર્યક્રમમાં સર્વ વિદ્યાલયની 11 કોલેજમાંથી સર્વ નેતૃત્વના 106 વિદ્યાર્થીઓ ઉત્સાહભેર જોડાયા હતા. આ ગોષ્ઠીમાં મુખ્ય મહેમાન અને વક્તા તરીકે રિટાયર્ડ આઈએએસ શ્રી વસંત ગઢવી તથા વિશ્વગ્રામના સ્થાપક શ્રી સંજય ભાવસાર ઉપસ્થિત રહી યુવાનો સાથે મહાત્મા ગાંધીજીના જીવન પ્રસંગો અને મૂલ્યો વિશેની રસપ્રદ ચર્ચા કરી હતી. ગોષ્ઠીના અંતે યુવાનોએ ઉત્સાહભેર પ્રશ્નોત્તરી દ્વારા ગાંધીજીના જીવનને ઊંડાણથી જાણવાનો પ્રયાસ કર્યો હતો અને ગાંધી વિચાર અને મૂલ્યોને જીવનમાં ઉતારી આગળ વધવાનો સંકલ્પ લીધો હતો. કાર્યક્રમનું સંકલન અને વ્યવસ્થા સર્વ વિદ્યાલય વતી ડોક્ટર ધર્મેન્દ્ર પટેલ, પ્રાધ્યાપક સુરજ મુંજાણી, રાહુલ સુખડિયા અને સર્વ નેતૃત્વના પૂર્વ તાલીમાર્થીઓ દ્વારા કરાયું હતું. જ્યોતિ મહિલા મંડળ ગાંધીનગર દ્વારા નવરાત્રી મહોત્સવની ઉજવણીના ભાગરૂપે સતત 56મા વર્ષે બેઠા ગરબા સ્પર્ધા, શેરી ગરબા સ્પર્ધા, ગરબા શણગાર સ્પર્ધા અને દાંડિયા શણગાર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગરબા સ્પર્ધામાં વિવેક ચેરિટેબલ ટ્રસ્ટનો પણ સહયોગ રહ્યો હતો, જેમાં 500થી વધુ બહેનોએ ભાગ લઈ અને કાર્યક્રમને સફળતા પ્રદાન કરી હતી. કાર્યક્રમની શરૂઆતમાં સંસ્થાના પ્રમુખ ડોક્ટર ચેતના અરુણ બુચ દ્વારા સ્વાગત પ્રવચન કરી અને ગરબાનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. બેઠા ગરબા સ્પર્ધામાં પ્રથમ ક્રમે અંબિકા ગ્રુપ, બીજા ક્રમે શિવરંજની ગ્રુપ, ત્રીજા ક્રમે કલ્ચરલ સ્ક્વેર ગ્રુપ, ચોથા ક્રમે રાધાકૃષ્ણ મંડળ અને પાંચમા ક્રમે કડી હોસ્ટેલ ગ્રુપ વિજેતા રહ્યા હતા. તદુપરાંત ગરબા શણગાર સ્પર્ધામાં પ્રથમ ક્રમે મોહિનીબેન કરવે, બીજા ક્રમે જલ્પા વૈષ્ણવ, ત્રીજા ક્રમે મિનલ મેવાડા અને ચોથા ક્રમે ઉર્વી બલગામી વિજેતા રહ્યા હતા. જ્યારે દાંડિયા શણગાર સ્પર્ધામાં પ્રથમ ક્રમે ભારતીબેન ડોક્ટર, બીજા ક્રમે મિનળબેન મેવાડા, ત્રીજા ક્રમે મીનાક્ષી પારેખ વિજેતા રહ્યા હતા. શેરી ગરબા સ્પર્ધામાં પ્રથમ ક્રમે કલ્ચરલ સ્ક્વેર સેક્ટર 3 સી, બીજા ક્રમે આનંદનગર સોસાયટી, ત્રીજા ક્રમે એકતા સોસાયટી 4 બી, ચોથા ક્રમે જય અંબે વસાહત મંડળ, પાંચમા ક્રમે સેક્ટર 7 પોલીસ ચોકી ચોક વિજેતા રહ્યા હતા. નિર્ણાયક ગણ તરીકે શ્રીમતી જ્યોત્સનાબેન બુચ, શ્રીમતી શર્મિષ્ઠાબેન દવે, દીપલ નાણાવટી, શ્રીમતી મેઘલ એરડા, સુશ્રી મમતા પાઠકે અમૂલ્ય સેવાઓ આપી હતી. શેરી ગરબા સ્પર્ધામાં નિર્ણાયક તરીકે જલશ્રી માંકડ અને પ્રાચી ખારોડે સેવા આપી હતી. ઇનામ વિતરણ કાર્યક્રમ પ્રસંગે નેચર ફર્સ્ટના પ્રમુખ શ્રી એન પી પટેલ, કલા ગુર્જરીના ટ્રસ્ટી મહેન્દ્રભાઈ ત્રિવેદી અને અરવિંદ કેન્દ્રના આદ્ય સ્થાપક શ્રી અરવિંદભાઈ, અરવિંદ કેન્દ્રના ટ્રસ્ટી એમ ડી વાઘેલા, વિવેક ચેરિટેબલ ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી મિનળબેન ઓઝા, ઇલાબેન જોશી, કોર્પોરેટર શૈલાબેન ત્રિવેદી વરદ હસ્તે યોજાયો હતો.
સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન જોઈન્ટ સેક્રેટરી કિન્નરી દવેએ કર્યું હતું. આ પ્રસંગે નીરુબેન નાયક, આનંદી ઓઝા, વિમળાબેન યયાચી, પ્રતિભાબેન દવે, મિતલબેન રાણા, કિન્નરી દવે, છાયા પંચાલ, કોકિલાબેન નાયક, તારાબેન પટેલ, શારદાબેન મકવાણા, મીનાબેન મિસ્ત્રી, પ્રવીણાબેન સોની ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તમામ ભાગ લેનાર બહેનોને ટોકન લહાણી અને બેઠા ગરબા સ્પર્ધામાં ભાગ લેનાર તમામ ગ્રુપને ટોકન, રોકડ પુરસ્કાર, કવર આપવામાં આવ્યા હતા. ભવ્ય દિવ્ય વાતાવરણમાં સમગ્ર કાર્યક્રમ સંપન્ન થયો હતો. તેમજ પરંપરાગત ગરબાને ધબકતો રાખવાના પ્રયાસ રૂપે શેરીએ શેરીએ ગરબાના આયોજનને નિહાળવા માટે સંસ્થાના હોદ્દેદાર શ્રીઓ ડોક્ટર ચેતના અરુણ બોચ, મીનળબેન ઓઝા, ડોક્ટર પ્રવીણ ઓઝા દ્વારા ભારે જમાત ઉઠાવવામાં આવી હતી. આ પ્રસંગે નિરાલી ધનંજય જોશી દ્વારા દીકરીઓને ટોકન લહાણી આપી અને નવાજવામાં આવી હતી. છેલ્લા 12 વર્ષથી ગાંધીનગરમાં સાતત્ય સાથે પુસ્તક પરબ યોજવામાં આવે છે. સારા પુસ્તકોનું વાંચન વધે, યુવા વર્ગ વાંચનમાં રસ લેતો થાય, માતૃભાષાના મહિમા હેતુથી આ પુસ્તક પરબ વિનામૂલ્યે ચલાવવામાં આવે છે. દર મહિનાના પહેલા રવિવારે સવારે પરબ બલરામ મંદિર સંકુલમાં યોજાય છે. આ ઓક્ટોબર મહિનાની પુસ્તક પરબમાં ખૂબ ઉમળકાથી વાચકો ઉપસ્થિત રહ્યા હતા અને પોતાની પસંદગીના પુસ્તક, સામયિકો ભેટમાં લઈ ગયા હતા. આ વખતે એક પુસ્તકપ્રેમી દાતા મહેન્દ્રભાઈ શાહે પૂનાથી પોતાના સંબંધી નિલેશભાઈ શાહ મારફત પુસ્તકો પાર્સલ કરીને મોકલી આપ્યા હતા. આ વખતની પરબમાં વિક્રમી કહેવાય એવું પુસ્તક, સામયિકો મળી કુલ 870 પુસ્તકોનું આદાન પ્રદાન થયું હતું. પુસ્તક પરબ ટીમના પ્રજ્ઞાબેન પટેલ, રણછોડભાઈ પરમાર, શંકરભાઈ ચૌહાણ, અશોકભાઈ ત્રિવેદી, વિષ્ણુસિંહ ચાવડા, સમીરભાઈ રામી, ભાવનાબેન રામી, એન. પી. થાનકી, તરુણભાઈ શુક્લ, મિલન સોલંકી વગેરે મિત્રોએ વ્યવસ્થા સંભાળી હતી. માતૃભાષા અભિયાન અંતર્ગત પુસ્તક પરબ આત્મન ફાઉન્ડેશન દ્વારા યોજવામાં આવે છે. વડીલો, બહેનો, યુવા વર્ગ તથા બાળકો સહિત 140થી વધુ વાચકોએ પરબની મુલાકાત લીધી હતી. શ્રી બ્રહ્મક્ષત્રિય સમાજ મહિલા પરિવાર ગાંધીનગર દ્વારા રંગતાલી 2025નો ગરબા કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. સૌ પ્રથમ મા અંબેની આરતીથી શરૂ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ જ્ઞાતિજનો મન મૂકીને ગરબે રમેલા હતા. કાર્યક્રમના દાતાશ્રીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં નાના બાળકોથી લઈને વડીલો સુધી દરેક વ્યક્તિએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં જુદા જુદા ઇનામો રાખવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં વિજેતાઓની પસંદગી કાર્યક્રમના જજીસ દ્વારા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં નૈસર્ગીબેન જોશી અને ધરતીબેન કંદોઈને કાર્યક્રમમાં જજ તરીકે નિમંત્રિત કરવામાં આવ્યા હતા. જ્ઞાતિનું ગૌરવ વધારવા બદલ શ્રી મિલાપભાઈ ટાટારિયા કે જેમણે આંતરરાષ્ટ્રીય સ્તરે દ્વિતીય ક્રમાંક મેળવી સિલ્વર મેડલ પ્રાપ્ત કરેલ છે.
તેમનું બ્રહ્મક્ષત્રિય સમાજ મહિલા પરિવાર ગાંધીનગર દ્વારા અને બ્રહ્મક્ષત્રિય સમાજ ગાંધીનગરના સહમંત્રી શ્રી પ્રવીણભાઈ વલેરા દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. શ્રી નારણભાઈ બળદેવભાઈ છાટબાર, શ્રીજી ચીકીવાળા દ્વારા બ્રહ્મક્ષત્રિય મહિલા પરિવાર ગાંધીનગરની કમિટી બહેનોને ભેટ આપી તેમના કાર્યને બિરદાવીને સન્માન કર્યું હતું. આ કાર્યક્રમના દાતાશ્રી નારણદાસ મોહનલાલ ખત્રી દ્વારા પહેલી 8 વર્ષના દરેક બાળ ખેલૈયાઓને ઇનામ આપવામાં આવ્યા હતા. 9 વર્ષથી ઉપરના વય જૂથ અને કેટેગરી પ્રમાણે જ્ઞાતિના દાતાશ્રીઓના હસ્તકે આપવામાં આવ્યા હતા. શ્રીમતી મોહિનીબેન ભરતભાઈ ખત્રી દ્વારા જુદા જુદા 7 ઇનામો આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમનું આયોજન બ્રહ્મક્ષત્રિય સમાજ મહિલા પરિવાર ગાંધીનગરની ઉત્સાહી કમિટીની બહેનોએ કર્યું હતું. શ્રીમતી કોમલબેન વર્મા અને શ્રીમતી દીપ્તિબેન ખત્રી દ્વારા એન્કરિંગ ખૂબ જ ભાવપૂર્વક કર્યું હતું. શ્રીમતી ફાલ્ગુનીબેન બ્રહ્મક્ષત્રિયએ જજીસને નિર્ણય લેવામાં સાથ આપ્યો હતો. શ્રીમતી દેવલબેન ખત્રી દ્વારા ઇનામ વિતરણની વ્યવસ્થા કરવામાં આવી હતી અને બીજી અન્ય મહત્વની કામગીરી કરવામાં આવી હતી. શ્રીમતી ગાર્ગીબેન ખત્રી દ્વારા પાસ કાઉન્ટર સંભાળવામાં આવ્યું હતું. બધી બહેનોએ સાથે મળીને ખૂબ જ સરસ આયોજન કર્યું હતું અને જ્ઞાતિજનો દ્વારા બિરદાવવામાં આવ્યું હતું અને આવા કાર્યક્રમ ભવિષ્યમાં થતા રહે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.